ધાંગધ્રામાં પ્રાંત અધિકારી દ્વારા ઇસદ્રા ગામ વિસ્તારમાંથી પથ્થરનું ગેરકાયદેસર ખનન કરતા JCB ટ્રક સાથે કરોડોનો મુદ્દામાલ જપ્ત. ધાંગધ્રા પ્રાંત અધિકારી દ્વારા ગ્રામ્ય પંથકમાં એક મહિનામાં કરોડોનો ગેરકાયદેસર ખનીજ વહન સામે લાલાંક કરી કરોડોનો દંડ ફટકારવામાં આવ્યો છે. જેમાં ધાંગધ્રાના ઇસદ્રા ગામે સીમ વિસ્તારમાં ગેરકાયદેસર પથ્થરનું ખનન કરતા JCB ટ્રક સહિત કરોડોનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં આમ પ્રાંત અધિકારી દ્વારા ગેરકાયદે ખનન સામે લાલાંક કરતા ખનન માફિયામાં ફફડાટ વ્યાપ્યો છે. ધાંગધ્રા પ્રાંત અધિકારી દ્વારા ધાંગધ્રા અમદાવાદ હાઈવે પર કોઈપણ જાતની પાસ પરમિટ વગર ગેરકાયદેસર રીતે ખનીજ વહન કરતા વાહન ચાલકો સામે છેલ્લા એક મહિનામાં કરોડો રૂપિયાનો દંડ કરવામાં આવ્યો. ત્યારે આજે ધાંગધ્રા તાલુકાના ઇસદ્રા ગામની સીમ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે પથ્થરનું ખનન કરતા JCB અને ટ્રક સહિત કરોડોનો મુદ્દામાલ ધાંગધ્રા પ્રાંત અધિકારી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. ત્યારે ધાંગધ્રા પ્રાંત અધિકારી હર્ષદીપ આચાર્ય દ્વારા ખનન માફિયા સામે કડક કાર્યવાહી શરૂ કરી એક મહિનામાં 15 જેટલા વાહનોને ઝડપી પાડવામાં આવ્યા છે. કુલ 3 કરોડ જેટલો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે અને ખનન માફિયાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવતા ફફડાટ વ્યાપી ગયો છે. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.